તાજેતરમાં જ આવેલા તૌકતે વાવાઝોડામાં સૌરાષ્ટ્રના ઉના, ગીર ગઢડા, અમરેલી, તાલાળા સહિતના વિસ્તારોમાં ખાના ખરાબી સર્જાઈ હતી. ત્યાં સુરતથી જે સહાય સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલાઈ હતી તે કામગીરીને શહેરના અગ્રણી છગનભાઈ લખપતિએ આવકારી હતી. સાંભળીએ G twenty four news પર વિશેષ અહેવાલ.
સ્ટાર્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, એક તરફ કોરોનાએ હાહાકાર મચાવ્યો, ત્યાર પછી મ્યુકર માઇકોસિસ અને હવે જે હમણાં જ બે દિવસ પહેલા તૌકતે વાવાઝોડાએ સમગ્ર સૌરાષ્ટ્ર અને આપણા દક્ષિણ ગુજરાતમાં પણ હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ગીર ગઢડા, ઉના, અમરેલી સહિતના જે અને તાલાળા વિસ્તારની અંદર અનેકો ઝાડ, અનેકો મકાનો, જાન માલને નુકસાન થયું છે, કરોડો રૂપિયા નુકસાન થયું છે.
તાલાળા.
ત્યારે સુરત શહેરના નામાંકિત મહાનુભાવો આ બાબતે શું કહે છે ત્યારે આપણે મળી રહ્યા છીએ શ્રી છગનભાઈ લખપતિને. જી નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર.
હા છગનભાઈ, આપનું શું કહેવું છે જે પ્રમાણે સૌરાષ્ટ્રમાં ખાના ખરાબી સર્જાઈ છે?
આ કુદરતી આફત છે, એને કોઈ પહોંચી વળે નહીં. એટલી ગંભીર આ જે બનાવ બન્યો છે એનું કોઈ માપ નથી. ખેડૂતો રડે છે, ગરીબ માણસોના ઝૂંપડા તૂટી ગયા છે, નળિયાવાળા મકાનો ઉડી ગયા છે, ખેડૂત અત્યારે બેહાલ છે. આવી આવી જે પરિસ્થિતિ ઊભી થઈ છે એની કોઈ કલ્પના થઈ શકે એમ નથી. મારા પોતાના ગામની અંદર ઓછામાં ઓછું બે કરોડનું નુકસાન છે, બાજુના ત્રણ ચાર ગામની અંદર દસ કરોડનું નુકસાન છે. અમરેલી, જામ અમરેલી, જુનાગઢ, રાજ અમરેલી, જુનાગઢ, ઉના, દેલવાડા, તે પછી તમને કહું તાલાળા અને વિસાવદર જે જે સેન્ટરો છે એની અંદર ખેડૂતો પાયમાલ છે, પોતાના બચ્ચાને ઉછેરીને મોટો કરે એમ ઝાડવાને મોટા કર્યા છે. અને એ આજે વીસ વીસ વર્ષના બગીચાઓના મૂળિયા હોતા કાઢી નાખ્યા, કેરો સાફ થઈ ગઈ, બીજું જે બાજરીનો પાક હતો એ સાફ થઈ ગયો, એટલે ખેડૂત નિરાધાર થઈ ગયો. પણ સદનસીબે આપણા પ્રધાનમંત્રી શ્રી એ ત્યાં તાત્કાલિક મુલાકાત લીધી અને એ મુલાકાતમાં એક હજાર કરોડ રૂપિયા જે એને દાન આપ્યું એ માટે હું શ્રી પ્રધાનમંત્રી અને એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું નરેન્દ્રભાઈ મોદી સાહેબને, અને એમને ધન્યવાદ આપું. સાથે સાથે વિજય સાહેબ રૂપાણી સાહેબે પણ એમાં સહભાગી થઈ અને જાત નિરીક્ષણ કર્યું, કોઈની વાત ઉપર નહીં, પોતે નિરીક્ષણ કરી અને જે કામ કર્યું અને એના પછી જે રાત જાહેરાત કરી એ ખરેખર આવકારદાયક છે. હજુ સરકારશ્રીને મારી વિનંતી છે કે ફરીને સર્વે કરાવો. જંગલની અંદર જંગલના લાકડા કપાઈ ગયા છે, જંગલની અંદર મૂંગા પ્રાણીઓ મરી ગયા છે. ફોરેસ્ટ ખાતાએ ખૂબ સુંદર કામગીરી કરી છે કે અગાઉથી સાવધાન થઈને સિંહોને બચાવવાની તમામ પ્રયત્ન કરો.
છગનભાઈ, જે રીતે હવે સુરતથી પણ સહાય કરવામાં આવી છે, અનાજથી લઈને અહીંથી સુરતથી જીઈબીના પણ તંત્રના અધિકારીઓ તેમજ આપણા સી આર પાટીલે પણ આ કીટ બીટ બધું મોકલાવ્યું છે, આ બાબતે શું કહેવું છે?
આ બાબતમાં ખરેખર જે આ બધું મોકલાયું છે એ મીડિયાને આભારી છે. ગુજરાતના મીડિયાઓએ જે આ પ્રશ્નને બહુ મહત્ત્વ આપ્યું અને તે દિલ્હી લગન એનો અવાજ ગયો અને ત્યાંથી જે સહાય ચાલુ થઈ. પણ હવે નાના નાના માણસો, નાના કુટુંબો પણ અત્યારે સહાય આપવા માટે તૈયાર છે. ત્યારે સી આર પાટીલ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે જે તે સત્તાધારી પાર્ટીના, એમણે જે પહેલ કરી અને દસ હજાર કીટ મોકલી અને એની સાથે સાથે બીજા ઘણા કાર્યકરો, આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો, ઉદ્યોગપતિઓએ બધાએ સહાય મોકલવાનું ચાલુ કર્યું. પણ હજુ મારી શહેરના, સુરત શહેર અને ગુજરાતના ઉદ્યોગપતિઓની મારી સલાહ છે કે બને એટલું કુદરતે આપણને આપ્યું છે ને આપણે આપવાનું છે, આપણું કાંઈ છે નહીં. આ આ કોરોના જોઈએ ને ભલભલા કરોડોપતિ પણ વયા ગયા, તો આજે આપણી પાસે જે છે એમાંથી કંઈ ને કંઈ આપો. કોઈના આંસુ લૂછવા માટે જ ભગવાને આપણને મોકલ્યા છે અને આપણે આંસુ લૂછવા એ આપણી ફરજમાં આવે છે. એટલે આવી આવેલી તક ઝડપી લઈ અને કુદરતના નિયમને અનુસરીને આપણે આ કામ કરવાનું છે. આ એક એક મહાકાળ છે. આ મહાકાળની અંદર આપણે વધારેમાં વધારે લોકોને સહાયરૂપ બનીએ એવી અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે જે જી બોર્ડના અધિકારીઓ અને પોલીસ કર્મીઓ પોલીસ કર્મીઓ પોતાનું અંગત જીવન છોડીને, પોતાના બાલ બચ્ચાને છોડી અને ત્યાં જે કામગીરી એને કરી છે એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આપણા એ ગુજરાતના પોલીસ વડા આશીષ ભાટિયા સાહેબ, એમને પોતે વારે વારે અપીલો કરી અને જે જાનમાલને બચાવવાની કોશિશ કરી અને એમાંથી લોકોએ સાવધાન થયા, એ પણ ખરેખર આવકારદાયક છે. હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સુરતની વાત કરીએ તો સુરત પહેલેથી ગમે ત્યારે રેલ હોય, દુષ્કાળ હોય, એમાં સુરત કાયમ આગળ હોય છે. ત્યારે આજે સુરતની જનતાએ જે પહેલ કરી છે એવું ગુજરાતની પ્રજા જો સ્વીકારે તો આ દિવસો કાલે પાસ થઈ જાય. પણ જે વીસ વર્ષ જૂના જે ઝાડવા પડી ગયા છે એ કોઈ સંજોગે એ ખાદ ખેડૂતોની પૂરાય એમ નથી અને સરકારે એમાં વિચારણા કરશે એવી અપેક્ષા સાથે વિનુ. જય હિન્દ, જય ભારત.
મિત્રો, હમણાં જ સુરત શહેરના અગ્રણી શ્રી છગનભાઈ લખપતિ વાત કરી હતા અને તેમણે પણ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર જે પ્રમાણે ખાના ખરાબી તૌકતે વાવાઝોડે કરી છે, તેની અંદર જાનમાલનું જે નુકસાન થયું છે એની અંદર તો આ એ એમને પણ લોકોને અપીલ કરી છે સૌરાષ્ટ્રના અને ખાસ કરીને સુરતના કે જેમ બને તેમ હજુ પણ ત્યાં સહાય કરવાની ખાસ જરૂર છે, કારણ કે લોકો અત્યારે વલખા મારી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.